નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી નિમિત્તે સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત પાલિકા દ્વારા સુરસાગર તળાવ કિનારે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ નિમિત્તે શાળાના બાળકો સાથે એક રેલી પણ યોજવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય, મેયર, કોર્પોરેટરો, પાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ જોડાયા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સુરસાગર તળાવ કિનારે આજરોજ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર, ધારાસભ્ય, પાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ અને કાઉન્સિલરોએ ભેગા મળીને સુરસાગર તળાવ કિનારે સાફ સફાઈ કરી હતી. સાથે જ દિવાલો પર સ્વચ્છ વડોદરાનું પેઇન્ટિંગ પણ કરવામાં આવ્યું હતું. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વડોદરા મહાનગરપાલિકા દ્વારા મહા સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. દરેક વોર્ડ દીઠ પચીસ હજાર લોકોને આ અભિયાનમાં જોડવામાં આવ્યા છે. ત્યારે સુરસાગર ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. એક દિન સ્વચ્છતા કી ઓર એક દિન એક ઘંટા સ્વચ્છતા માટેના સૂત્ર સાથે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે જ આગામી દિવસોમાં આ અંગે દરેક સોસાયટીની હરીફાઈ પણ યોજવામાં આવશે. મહિનામાં બે ત્રણ વખત જે સોસાયટી આવશે એના પ્રમુખનું પણ અમે સન્માન કરવાના છે, જેથી કરીને વડોદરા સિટીમાં એક મુવમેન્ટ બની જાય. ફક્ત સ્વચ્છતા રેન્કિંગમાં સુધારો લાવવાનો નથી, એક વિઝ્યુઅલ પ્રેઝન્સ અને સમગ્ર સિટીને સ્વચ્છતા કરવા માટે આ પ્રયાસ કરવામાં આવ્યો છે. વિધાનસભાના મુખ્ય દંડક અને ધારાસભ્ય બાળુભાઈ શુક્લએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજના દિવસ સમગ્ર દેશ અને ઠેર ઠેર સ્વચ્છતા માટે થઈને એક કલાક પોતાના શહેર અને ગામ માટે ફાળવવાનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત આજે વડોદરા શહેરમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે ખૂબ મોટી ઝુંબેશ ઉપાડવામાં આવી છે, જેમાં આજે વડોદરા શહેરમાં આઠ લાખ ઉપરાંત લોકો અને કોર્પોરેશનના કર્મચારીઓ પણ સ્વચ્છતાના ઝુંબેશમાં જોડાયા છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે વડોદરા ખાતે પચીસ સપ્ટેમ્બરના રોજ માન્ય વડાપ્રધાનશ્રીનું જે દીર્ઘદ્રષ્ટિ અને માન્ય મુખ્યમંત્રીશ્રીનું જે લીડરશિપ છે, એના ભાગરૂપે અમે વડોદરા સિટીમાં આજે મહા સ્વચ્છતા અભિયાનની કાર્યક્રમ શરૂ કરી છે. સવારે આઠથી નવમાં એક કાર્યક્રમ શરૂ કરી દીધી છે અને હવે સુરસાગર ખાતે પણ બીજી કાર્યક્રમની આયોજન કરવામાં આવી રહ્યા છે. દરેક વોર્ડ દીઠ આજે પચીસ હજાર લોકો આપણા સાથે જોડ્યા છે અને મેઇન કાર્યક્રમ અહીંયા સુરસાગર ખાતે અમે કરી રહ્યા છે, જેના થકી સ્વચ્છતા અભિયાન એક દિન સ્વચ્છતા કી ઓર આજે એક દિન એક ઘંટા સ્વચ્છતા માટે અમે વડોદરામાં કાર્યક્રમ કરી રહ્યા છે. દરેક વોર્ડ પ્રમુખો સાથે પણ અમે હરીફાઈઓ શરૂ કરી દેવામાં આવ્યું છે, જેથી કરીને દરેક સોસાયટીની હરીફાઈ પણ આવનારા દિવસોમાં કરવાના છે. મહિનામાં જે બે વખત ત્રણ વખત બેસ્ટ સોસાયટી આવે એ પ્રમુખને પણ અમે સન્માન કરવાના છે, જેથી કરીને આ એક વડોદરામાં સિટીની મોમેન્ટમ બની જાય. ફક્ત સ્વચ્છતા રેન્કિંગ્સમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું નથી, પણ એક વિઝ્યુઅલ ઇમ્પ્રુવમેન્ટ, વિઝ્યુઅલ પ્રેઝન્સ અને વિઝ્યુઅલ સિટીની ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે અમે કામગીરી કરી રહ્યા છે. આજે વડોદરાના નાગરિકોને તમામને અમે અપીલ કરીએ છીએ કે આ મુવમેન્ટમાં જોડાવજો. ફક્ત આજ નથી પણ આવનારા દરેક વર્ષ આ સિટીને સ્વચ્છ બનાવવા માટે આ ખૂબ મોટી મહેલ છે. આજે વડોદરાના મીડિયાના મિત્રોને પણ અમે આમંત્રણ આપીએ છીએ અને આભાર પણ માનીએ છીએ કે આપને આમંત્રણને માન આપીને પધાર્યા છો. આ પણ આ ઝુંબેશમાં જોડાવજો, જેથી કરીને એક મોટું મેસેજ જાય. આપણે અત્યારે જે શરૂ કરી રહ્યા છીએ એક કલાક માટે ચાલશે અને આ ઝુંબેશ બીજી ઓક્ટોબર સુધી પણ ચાલવાના છે અને આવનારા દિવસોમાં બીજી ઓક્ટોબર પછી અમે એક દિવસ એક વોર્ડના કાર્યક્રમ શરૂ કરવાના છે. દરેક વોર્ડમાં આખું તંત્ર ઉતરશે, ગંદકી સાફ કરવાનું, એન્ક્રોચમેન્ટ રિમૂવલ, પછી આપણે સાઈડમાં ફૂટપાથનું રિપેર, આ બધું કામગીરી કરવાના છે, જેથી કરીને વોર્ડ વાઇઝ આપણે કાર્યક્રમો પ્રોગ્રેસ કરી શકીએ. એ બાબતમાં કાર્યક્રમ આયોજન કરી રહ્યા છે. Thank you.